નમસ્કાર, YouTube channel teaching with તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે સામાન્ય વિજ્ઞાન આધારિત ધોરણ 10ના પાઠ્યપુસ્તક GCERT આધારિત જીવ વિજ્ઞાનના એકમો એટલે કે પાઠો આધારિત પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ ધોરણ 10ના પાઠ્યપુસ્તક GCERT આધારિત જીવ વિજ્ઞાનના એકમોમાંથી પ્રશ્નો અને તેના જવાબો. તમને આવનાર દિવસોમાં પરીક્ષામાં આમાંથી એકાદ બે પ્રશ્નો પૂછાય તો આપના 1થી 2 માર્ક પાક્કા થઈ જાય. ચાલો તો ભણીએ સામાન્ય વિજ્ઞાન આધારિત પ્રશ્નો અને તેના જવાબો. જેમાં જોઈએ પહેલો પ્રશ્ન, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા એક તંત્રનો ભાગ છે. મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે. ઓપ્શન એમાં પોષણ, બીમાં શ્વસન, સી ઉત્સર્જન અને ડી પરિવહન. તો અહીં પ્રશ્ન એકનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી ઉત્સર્જન. તો કે મનુષ્યમાં મૂત્રપિંડ એ ઉત્સર્જન સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 2ની વાત કરીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, વનસ્પતિઓમાં જલવાહક ખાલી જગ્યા માટે જવાબદાર છે. ઓપ્શન જોઈ લઈએ, પાણીના વહન, ખોરાકના વહન, એમિનો એસિડના વહન, ઓક્સિજનના. તો અહીં પ્રશ્ન નંબર 2નો સાચો જવાબ આવશે એ પાણીના વહન માટે. તો કે પ્રશ્ન નંબર 2નો જવાબ આવશે પાણીના વહન. કે વનસ્પતિઓમાં જલવાહક શાના માટે જવાબદાર હોય? તો કે પાણીના વહન માટે. હવે આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 3, સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી, બી ઓપ્શન ક્લોરોફિલ, સી સૂર્યનો પ્રકાશ અને ડી આપેલ તમામ. તો કે સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. તો કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી પણ જોઈએ, ક્લોરોફિલ પણ જરૂરી છે અને સૂર્યનો પ્રકાશ પણ જરૂરી છે. જેથી પ્રશ્ન નંબર 3નો રાઈટ આન્સર આવશે ડી ઓપ્શન આપેલ તમામ. સ્વયંપોષી માટે અહીં આપેલ તમામ આવશ્યક છે, કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી, ક્લોરોફિલ અને સૂર્યનો પ્રકાશ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4ની વાત કરીએ હવે. ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. ઓપ્શન જોઈએ કોષરસ, કણાભસૂત્ર, હરિતકણ અને કોષ કેન્દ્ર. અહીં પ્રશ્ન નંબર 4નો જવાબ આવશે ઓપ્શન નંબર બી કણાભસૂત્ર.
તો કે પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય, તો એ કણાભ સૂત્રમાં આવશે. ઓપ્શન નંબર 4, પ્રશ્ન નંબર 4નો જવાબ રાઈટ આન્સર બી, કણાભ સૂત્ર. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 5. નીચે આપેલ પૈકી કયો સજીવ ખોરાકના ઘટકોનું પાચન શરીરની બહાર કરે છે? નીચે આપેલ પૈકી કયો સજીવ ખોરાકના ઘટકોનું પાચન શરીરની બહાર કરે છે? એનો પ્રશ્નમાં ઓપ્શન જોઈ લઈએ આપણે. અમરવેલ, બિલાડીનો ટોપ, જૂ અને જડો. તો અહીં આપેલ કયા સજીવ ખોરાકના ઘટકોનું પાચન શરીરની બહાર કરે છે? પ્રશ્નનો જવાબ આવશે બી, બિલાડીનો ટોપ. શું જવાબ આવશે? પ્રશ્ન નંબર 5નો રાઈટ આન્સર બી, બિલાડીનો ટોપ. આગળ જોઈએ હવે નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 6. નીચે આપેલ પૈકી કયા સજીવમાં નાના આંતરડાની લંબાઈ સૌથી વધારે હોય છે? નાના આંતરડાની લંબાઈ સૌથી વધારે હોય છે. ઓપ્શન જોઈએ, એમાં ગાય, બી વાઘ, સી મનુષ્ય અને ડી ઉંદર. તો અહીં પ્રશ્ન નંબર 6નો રાઈટ આન્સર આવશે એ ગાય. ઓપ્શન નંબર એ સાચો છે. તો કે ગાય સજીવમાં નાના આંતરડાની લંબાઈ સૌથી વધારે હોય છે અહીં આપેલ વિકલ્પો પૈકી. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 7. મનુષ્ય વાયુ વિનિમય માટે ચોક્કસ સ્થાન કયું? મનુષ્યના વાયુ વિનિમય માટે ચોક્કસ સ્થાન કયું? એ શ્વાસવાહિની, રસાંકુરો, વાયુકોષ્ઠો અને ત્વચા. તો અહીં પ્રશ્ન નંબર 7નો રાઈટ આન્સર આવશે સી, વાયુકોષ્ઠો. મનુષ્ય વાયુ વિનિમય માટે ચોક્કસ સ્થાન કયું? તો કે વાયુકોષ્ઠો. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 8. વાયુરંધ્રની રચના કરતા કોષો કયા છે? વાયુરંધ્રની રચના કરતા કોષો કયા છે? સાથી કોષો, ચાલની કોષો, રક્ષક કોષો અને અધિસ્તરીય કોષો. અહીં આપેલ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ આવશે રક્ષક કોષો. પ્રશ્ન નંબર 8નો રાઈટ આન્સર રક્ષક કોષો. વાયુરંધ્રની રચના કરતા કોષો, જવાબ આવશે રક્ષક કોષો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 9. શરીરના કયા અંગમાં રુધિર ઓક્સિજનયુક્ત બને છે? ખૂબ જ સરસ પ્રશ્ન છે. શરીરના કયા અંગમાં રુધિર ઓક્સિજનયુક્ત બને છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન નંબર 9. ઓપ્શન જોઈએ યકૃત, હૃદય, ફેફસા અને મૂત્રપિંડ. તો જવાબ આવશે પ્રશ્ન નંબર 9નો રાઈટ આન્સર ફેફસા. તો કે શરીરના કયા અંગમાં રુધિર ઓક્સિજનયુક્ત બને? તો કે ફેફસાની અંદર રુધિર ઓક્સિજનયુક્ત બનશે. તો પ્રશ્ન નંબર 9નો જવાબ આવશે સી વિકલ્પ સાચો જવાબ, ફેફસા. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 10ની વાત કરીએ.
મનુષ્યના હૃદયના કયા ભાગે હંમેશા ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે? મનુષ્યના હૃદયના કયા ભાગે હંમેશા ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે? પ્રશ્ન નંબર 10માં જવાબ આવશે. વિકલ્પો જોઈએ: બંને ક્ષેપકો, બંને કર્ણકો, જમણું કર્ણક અને જમણું ક્ષેપક, ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક. તો હૃદયના કયા ભાગે હંમેશા ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે? પ્રશ્ન નંબર 10નો જવાબ આવશે ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક. ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક. પ્રશ્ન નંબર 10નો રાઈટ આન્સર ડી વિકલ્પ સાચો જવાબ છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 11. મૂત્રપિંડના કયા ભાગમાં રુધિરના ગાળણની ક્રિયા થાય છે? કિડનીના કયા ભાગમાં રુધિરના ગાળણની ક્રિયા થાય? એનો જવાબ આવશે પ્રશ્ન નંબર 11માં પ્રથમ વિકલ્પ જોઈ લઈએ. સંગ્રહ નલિકા, સંગ્રહણ નલિકા, બાઉમેનની કોથળી, મૂત્રપિંડ નલિકાનો ભાગ, ઉત્સર્ગ એકમની રુધિર કેશિકાઓ. તો એનો જવાબ આવશે રાઈટ આન્સર પ્રશ્ન નંબર 11નો બાઉમેનની કોથળી. શું જવાબ આવશે? બાઉમેનની કોથળી. મૂત્રપિંડના કયા ભાગમાં રુધિરના ગાળણની ક્રિયા થાય? બાઉમેનની કોથળી. પ્રશ્ન નંબર 11નો રાઈટ આન્સર. હવે જોઈએ પ્રશ્ન નંબર 12ની વાત કરીએ. રુધિરના દબાણ માપવા માટે ઉપયોગમાં લેવાતું સાધન કયું છે? રુધિરના દબાણ માપવા માટે ઉપયોગમાં લેવાતું સાધન કયું છે? સ્પિગ્મોમેનોમીટર, પાયરોમીટર, એડિનોમીટર અને અહીં આપેલમાંથી એક પણ નહીં. તો રુધિરના દબાણ માપવા માટે ઉપયોગમાં લેવાતું સાધનનો સાચો જવાબ આવશે સ્પિગ્મોમેનોમીટર. 12મા પ્રશ્નનો સાચો જવાબ છે એ વિકલ્પ સાચો, સ્પિગ્મોમેનોમીટર. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 13. નીચે આપેલ પૈકી કઈ ક્રિયામાં એટીપીનો ઉપયોગ થાય છે? નીચે આપેલ પૈકી કઈ ક્રિયામાં એટીપીનો ઉપયોગ થાય છે? તો અહીં વિકલ્પો જોઈએ. મનુષ્યમાં શરીરની તાપમાનની જાળવણી, ખોરાકનું સ્થળાંતર, એ અને બી બંને અને એક પણ નહીં. પ્રશ્ન નંબર 13માં સાચો જવાબ આવશે સી વિકલ્પ સાચો, એ અને બી બંને, એટલે કે મનુષ્યમાં શરીરના તાપમાનની જાળવણી માટે પણ અને ખોરાકનું સ્થળાંતર માટે પણ. એટલે 13 નંબરનો સાચો જવાબ આવશે એ અને બી વિકલ્પ, એટલે કે સી વિકલ્પ સાચો, એ અને બી બંને. હવે વાત કરીએ મિત્રો, ક્યારેક એટીપીનું ફૂલ ફોર્મ આપણને પૂછાય તો ધ્યાન આવવું જોઈએ. તો કે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ એટીપીનું ફૂલ ફોર્મ થશે.
નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 14. કયા પ્રાણી ઓક્સિજનયુક્ત અને ઓક્સિજન વિહીન રુધિરના મિશ્ર થવાની સ્થિતિ સહન કરી શકે છે? કયા પ્રાણી ઓક્સિજનયુક્ત અને ઓક્સિજન વિહીન રુધિરના મિશ્ર થવાની સ્થિતિ સહન કરી શકે છે? પ્રશ્ન નંબર 14 માટે વિકલ્પો જોઈએ. એ પક્ષીઓ, બી વિકલ્પની અંદર સસ્તનો, સી માછલીઓ અને ડી ઉભયજીવીઓ. તો પ્રશ્ન નંબર 14નો રાઈટ આન્સર આવશે ડી વિકલ્પ સાચો જવાબ છે, ઉભયજીવી પ્રાણીઓ છે. એ ઓક્સિજનયુક્ત અને ઓક્સિજન વિહીન રુધિરના મિશ્ર થવાની સ્થિતિ સહન કરી શકે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 15. નીચે આપેલ પૈકીનો કયો અંતઃસ્ત્રાવ વનસ્પતિ અંતઃસ્ત્રાવ છે? ઇસ્ટ્રોજન વિકલ્પ એ, બી ઇન્સ્યુલિન, સી સાઇટોકાઇનિન અને ડી થાઇરોક્સિન. પ્રશ્ન નંબર 15ની અંદર કે આપેલ પૈકીનો કયો અંતઃસ્ત્રાવ વનસ્પતિ અંતઃસ્ત્રાવ છે? તો પ્રશ્ન નંબર 15નો સાચો જવાબ આવશે સાઇટોકાઇનિન. સી વિકલ્પ સાચો જવાબ છે. સાઇટોકાઇનિન એ અંતઃસ્ત્રાવ વનસ્પતિ અંતઃસ્ત્રાવ છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 16. બે ચેતાકોષોની વચ્ચે આવેલ ખાલી ભાગને ખાલી જગ્યા કહે છે. બે ચેતાકોષોની વચ્ચે આવેલ ખાલી ભાગને ખાલી જગ્યા કહેવાય. પ્રશ્ન 16 નહીં વિકલ્પો જોઈએ. શિખાતંતુ, ચેતોપાગમ, અક્ષતંતુ અને આવેગ. તો પ્રશ્ન નંબર 16નો જવાબ આવશે બી વિકલ્પ સાચો છે, ચેતોપાગમ. બે ચેતાકોષો વચ્ચે આવેલ ખાલી ભાગને ચેતોપાગમ કહેવાય. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 17. મગજ ખાલી જગ્યા માટે જવાબદાર છે. તો એના માટે આપણે વિકલ્પો જોઈએ. એ વિચારવા માટે, હૃદયના સ્પંદન માટે, સી વિકલ્પ શરીરનું સંતુલન જાળવવા માટે અને ડી છે આપેલ તમામ. મગજ ખાલી જગ્યા માટે જવાબદાર છે. પ્રશ્ન નંબર 17નો રાઈટ આન્સર આવશે અહીં મગજ વિચારવા માટે પણ જવાબદાર છે, હૃદયના સ્પંદન માટે પણ અને શરીરનું સંતુલન જાળવવા માટે પણ. જેથી પ્રશ્ન નંબર 17નો રાઈટ આન્સર આવશે ડી વિકલ્પ, આપેલ તમામ, એ જવાબ સાચો રહેશે. હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર 18. કયા અંતઃસ્ત્રાવના સંશ્લેષણ માટે આયોડિન આવશ્યક છે? કયા અંતઃસ્ત્રાવના સંશ્લેષણ માટે આયોડિન આવશ્યક છે? તો એનો જવાબ માટે આપણે હવે વિકલ્પો જોઈએ. એની અંદર ઇન્સ્યુલિન, એડ્રીનાલિન, ઓક્ઝિન અને થાઇરોક્સિન. કે કયા અંતઃસ્ત્રાવના સંશ્લેષણ માટે આયોડિન આવશ્યક છે? પ્રશ્ન નંબર 18ની અંદર રાઈટ આન્સર આવશે ડી થાઇરોક્સિન. તો કે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવના સંશ્લેષણ માટે આયોડિન આવશ્યક છે. પ્રશ્ન નંબર 18નો સાચો જવાબ ડી થાઇરોક્સિન.
નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 19. નર જાતીય અંતઃસ્ત્રાવ કયો છે? નર જાતીય અંતઃસ્ત્રાવ કયો છે? વિકલ્પો જોઈએ, ઇસ્ટ્રોજન, ટેસ્ટોસ્ટેરોન, પ્રોજેસ્ટેરોન અને એડ્રીનાલિન. અહીં આપેલ વિકલ્પમાંથી નર જાતીય અંતઃસ્ત્રાવ કયો છે? પ્રશ્ન નંબર 19માં સાચો જવાબ આવશે બી વિકલ્પ, ટેસ્ટોસ્ટેરોન એ નર જાતીય અંતઃસ્ત્રાવ કહેવાય. પ્રશ્ન નંબર 19નો સાચો જવાબ બી, ટેસ્ટોસ્ટેરોન. હવે આગળ 20મો પ્રશ્ન, હૃદયની સતત ધબકવાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? હૃદયની સતત ધબકવાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? એ મધ્ય મગજ, લંબ મજ્જા, લઘુ મસ્તિષ્ક અને બૃહદ મસ્તિષ્ક. તો પ્રશ્ન નંબર 20માં સાચો જવાબ આવશે લંબ મજ્જા. હૃદયની સતત ધબકવાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય? તો કે લંબ મજ્જા. પ્રશ્ન નંબર 20નો સાચો જવાબ બી વિકલ્પ, લંબ મજ્જા. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 21. શરીરમાં પરાવર્તી ક્રિયા માટેની વ્યવસ્થા ક્યાં હોય છે? શરીરમાં પરાવર્તી ક્રિયા માટેની વ્યવસ્થા ક્યાં હોય છે? એમાં જોઈએ એ વિકલ્પ લંબ મજ્જા, કરોડરજ્જુ, હૃદયમાં અને સેતુમાં. તો પ્રશ્ન નંબર 21નો રાઈટ આન્સર આવશે કરોડરજ્જુ. શરીરમાં પરાવર્તી ક્રિયા માટેની વ્યવસ્થા કરોડરજ્જુમાં હોય. પ્રશ્ન નંબર 21માં સાચો જવાબ રહેશે કરોડરજ્જુ. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 22. નીચે આપેલ પૈકી કયો વનસ્પતિ અંતઃસ્ત્રાવ પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે? વનસ્પતિનો કયો અંતઃસ્ત્રાવ પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે? એ વિકલ્પ જિબ્રેલિન, ઓક્ઝિન, એ અને બી બંને સાચા અને સાયટોકાઇનિન. અહીં પ્રશ્ન નંબર 22માં સાચો જવાબ રહેશે જિબ્રેલિન પણ આવે અને ઓક્ઝિન પણ, એટલે સી વિકલ્પ સાચો છે. એ અને બી બંને જવાબ સાચા આવશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 23. હાઇપોથેલેમસ કોનો ભાગ છે? એ અગ્રમગજ, બી કરોડરજ્જુ, સી સ્નાયુપેશી અને ડી એક પણ નહીં. તો પ્રશ્ન નંબર 23નો રાઈટ આન્સર આવશે અગ્રમગજ. હાઇપોથેલેમસ એ કોનો ભાગ છે? તો કે અગ્ર મગજનો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 24. અજાણતા ગુલાબનો કાંટો વાગતા હાથ પાછો ખેંચાવો કઈ ક્રિયા છે? સ્પર્શાનુવર્તી ક્રિયા, બી વિકલ્પ સ્વયંવર્તી ક્રિયા, સી પરાવર્તી ક્રિયા અને ડી આપેલ તમામ. તો અહીં પ્રશ્ન નંબર 24 માટે પરાવર્તી ક્રિયા સાચો જવાબ રહેશે. અજાણતા ગુલાબનો કાંટો વાગતા હાથ પાછો ખેંચાઈ જવો એ કઈ ક્રિયા છે? તો કે પરાવર્તી ક્રિયા. આપણે અંગારા હોય એના પર પગ મુકાઈ જાય અને અચાનક આપણે પગ ઉચકી લઈએ એ ક્રિયા પણ પરાવર્તી ક્રિયાનું ઉદાહરણ કહેવાય. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 25.
ગોઈટર રોગ નીચે આપેલ કઈ ગ્રંથિ સાથે સંકળાયેલ છે? ગોઈટર રોગ નીચે આપેલ કઈ ગ્રંથિ સાથે સંકળાયેલ છે? એની અંદર સ્વાદુપિંડ, બી પિટ્યુટરી, સી પેરાથાઇરોઇડ અને ડી વિકલ્પ થાઇરોઇડ. એ સ્વાદુપિંડ, બી પિટ્યુટરી અને સી પેરાથાઇરોઇડ અને સી થાઇરોઇડ. તો પ્રશ્ન નંબર 25માં રાઈટ આન્સર આવશે થાઇરોઇડ. ડી વિકલ્પ સાચો જવાબ રહેશે થાઇરોઇડ. ગોઈટર રોગ નીચે આપેલ કઈ ગ્રંથિ સાથે સંકળાયેલ છે? તો કે થાઇરોઇડ ગ્રંથિ સાથે ગોઈટર રોગ સંકળાયેલ છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 26ની અંદર ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે. ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે. પ્રશ્ન નંબર 26માં વિકલ્પ જોઈએ. એની અંદર amoeba, B yeast, C Plasmodium અને ડી લેસ્માનિયા. તો અહીં પ્રશ્ન નંબર 26માં સાચો જવાબ રહેશે બી ઈસ્ટ. તો કે ઈસ્ટમાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 27ની હવે વાત કરીશું આપણે. નીચે આપેલ પૈકી કયું માનવ માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? નીચે આપેલ પૈકી કયું માનવ માદા પ્રજનન અંગનો ભાગ નથી? માદા પ્રજનન અંગનો ભાગ નથી. એની અંદર અંડાશય, બી ગર્ભાશય, સી શુક્રવાહિકા અને ડી અંડવાહિની. પ્રશ્ન નંબર 27માં સાચો જવાબ રહેશે શુક્રવાહિકા. શું જવાબ આવશે સાચો? શુક્રવાહિકા. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 28. શું કહે છે? પરાગાશયમાં ખાલી જગ્યા હોય છે. એ વિકલ્પ વ્રજપત્ર, બી અંડાશય, સી સ્ત્રીકેસર અને ડી પરાગરજ. તો કે પરાગાશયમાં ખાલી જગ્યા હોય છે. પરાગાશયની અંદર શું હોય? તો કે પરાગરજ હોય. જેથી 28 પ્રશ્નનો સાચો જવાબ રહેશે ડી વિકલ્પ પરાગરજ. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 29, 29 ક્વેશ્ચન નંબર. કેટલીક લીલમાં તંતુઓ વારંવાર તૂટે છે અને દરેક ટુકડો સ્વતંત્ર લીલ તરીકે વિકસે છે, તે ક્રિયાને શું કહે છે? કેટલીક લીલમાં તંતુઓ વારંવાર તૂટે છે અને દરેક ટુકડો સ્વતંત્ર લીલ તરીકે વિકસે છે, એ ક્રિયાને શું કહેવાય? ઓપ્શન નંબર એ બહુભાજન, બી કલિકા સર્જન, સી અવખંડન અને ડી વિકલ્પ દ્વિભાજન. અહીં આપેલ વિકલ્પમાંથી સાચો જવાબ કયો છે? તો 29 નંબરના પ્રશ્ન કે લીલ વારંવાર તંતુઓ તૂટે અને દરેક ટુકડો સ્વતંત્ર લીલ તરીકે વર્તે વિકસે, તો એ ક્રિયાને જવાબ આવશે અવખંડન કહેવાય. સી વિકલ્પ સાચો જવાબ અવખંડન. પ્રશ્ન નંબર 29માં સાચો જવાબ સી અવખંડન.
હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 30ની અંદર, પુરુષમાં શુક્રપિંડનું સ્થાન ક્યાં હોય છે? પુરુષમાં શુક્રપિંડનું સ્થાન ક્યાં હોય છે? એ વિકલ્પ ઉદર ગુહામાં, બી વૃષણ કોથળીમાં, સી શુક્રવાહિનીમાં અને ડી આપેલ પૈકી એક પણ નહીં. પુરુષમાં શુક્રપિંડનું સ્થાન ક્યાં હોય છે? પ્રશ્ન નંબર 30નો સાચો જવાબ આવશે વૃષણ કોથળીમાં. બી વિકલ્પ સાચો છે, રાઈટ આન્સર વૃષણ કોથળીમાં. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 31. પુષ્પનો કયો ભાગ પરિપક્વ બની ફળમાં રૂપાંતર પામે છે? પુષ્પનો કયો ભાગ પરિપક્વ બની ફળમાં રૂપાંતર પામે? પ્રશ્ન નંબર 31 માટે વિકલ્પો જોઈએ: સ્ત્રી કેસર, બીજાંડ, બીજાશય, માદા જનન કોષ. તો પ્રશ્ન નંબર 31નો રાઈટ આન્સર આવશે બી બીજાંડ. પુષ્પનો કયો ભાગ પરિપક્વ બની ફળમાં રૂપાંતર પામે? તો કે બીજાંડ. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 32. સ્ત્રીમાં ફલિતાના નિર્માણથી બાળકના જન્મ સુધીનો સમયગાળો કેટલા દિવસનો હોય છે? સ્ત્રીમાં ફલિતાંડના નિર્માણથી બાળકના જન્મ સુધીનો સમયગાળો કેટલા દિવસનો હોય? બાળકનો જન્મ થાય ત્યાં સુધીનો. તો એની અંદર 100 દિવસ, 210 દિવસ, 280 દિવસ અને ડી વિકલ્પ 180 દિવસ. કેટલા દિવસનો સમયગાળો હોય? તો એના માટે જવાબ આવશે સી વિકલ્પ સાચો જવાબ છે, 280 દિવસ. પ્રશ્ન નંબર 32માં સી 280 દિવસ. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 33. સમજાતું અંગો કે સમૂહ મૂલક અંગોનું ઉદાહરણ છે. ઓપ્શન નંબર એ આપણો હાથ અને કૂતરાના અગ્ર ઉપાંગ, બી આપણા દાંત અને હાથીના દાંત, સી બટાટા અને ઘાસનું પ્રવાહ અને ડી આપેલ તમામ. સમૂહ મૂલક અંગનું ઉદાહરણ. તો અહીં જવાબ આવશે પ્રશ્ન નંબર 33ની અંદર આપેલ તમામ. આપણો હાથ અને કૂતરાનું અગ્ર ઉપાંગ, આપણા દાંત અને હાથીના દાંત, બટાટા અને ઘાસનું પ્રરોહ, આ સમૂહ મૂલક અંગોના ઉદાહરણ છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 34. ઉદ્વિકાસીય દ્રષ્ટિકોણથી આપણી કોની સાથે વધારે સમાનતા છે? અહીં આપેલ વિકલ્પમાંથી ઉદ્વિકાસીય દ્રષ્ટિકોણથી આપણે કોની સાથે વધારે સમાનતા છે? જોઈએ વિકલ્પ એ ચીનનો વિદ્યાર્થી, ચિમ્પાન્ઝી, કરોળિયો અને જીવાણુ. તો એમાં સાચો જવાબ આવશે ચીનનો વિદ્યાર્થી. ઉદ્વિકાસીય દ્રષ્ટિકોણથી આપણે કોની સાથે વધારે સમાનતા છે? તો કે ચીનનો વિદ્યાર્થી. હવે જોઈએ આપણે આગળ પ્રશ્ન નંબર 35.
આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગો સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યા હતા? આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગો સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યા હતા? ઓપ્શન જોઈએ, એ મિલરે, બી ડાર્વિને, સી મેન્ડલે અને ડી હાલ્ડેને. તો પ્રશ્ન નંબર 35નો રાઈટ આન્સર આવશે મેન્ડલે. આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગો સૌપ્રથમ મેન્ડલે કર્યા હતા. હવે જોઈએ આપણે આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર 36. ભૂમિની ફળદ્રુપતા જાળવી રાખવામાં અળસિયાની ભૂમિકાના વિષયમાં કયા પ્રકૃતિશાસ્ત્રી સંકળાયેલા છે? ભૂમિની ફળદ્રુપતા જાળવી રાખવામાં અળસિયાની ભૂમિકાના વિષયમાં કયા પ્રકૃતિશાસ્ત્રી સંકળાયેલા છે? એ વિકલ્પ મેન્ડલ, બી હેરાલ્ડ, સી મિલર અને ડી ડાર્વિન. તો અહીં પ્રશ્ન નંબર 36નો સાચો જવાબ આવશે ડી ડાર્વિન. તો કે ડાર્વિન છે, ડાર્વિન ભૂમિની ફળદ્રુપતા જાળવી રાખવામાં અળસિયાની ભૂમિકાના વિષયમાં સાથે સંકળાયેલા એ પ્રકૃતિશાસ્ત્રી છે. પ્રશ્ન નંબર 36નો સાચો જવાબ રહેશે ડી ડાર્વિન. તો આ પ્રમાણે મિત્રો, આજે આપણે ધોરણ 10ના પાઠ્યપુસ્તક આધારિત જીવવિજ્ઞાનના જે એકમો છે એમાંથી 1થી તે 36 પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કર્યો, ચર્ચા કરી. તો આ પ્રમાણે જ આપણે 1થી 36 પ્રશ્નો વિજ્ઞાન આધારિત જોયા. તો આવી જ નવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.